તો આજે આપણે વાત કરીએ, કહેવાય ને કે એક મોટામાં મોટી પર્સનાલિટી કે જેને જેના વિશે વાંચીને મારી લાઈફ એકદમ ચેન્જ થઈ ગઈ, કે મને ક્યારે ભવિષ્યમાં એવો અવસર મળે કે કોઈ બે વ્યક્તિને મળવાનું થાય તો હું કોને મળું, તો એમાંનું એક નામ આચાર્ય ચાણક્ય આવે. એટલે આપણે બધા આચાર્ય ચાણક્યને ચાણક્ય નીતિથી ઓળખતા હોઈએ, પણ ભારતીય ઇતિહાસમાં આચાર્ય ચાણક્યનું એટલું મહત્ત્વ છે કે અંદાજિત કોઈને એટલું બધું ખબર નહીં હોય, જાણતા હશે કે ચાણક્ય ચાણક્ય, પણ એકચ્યુઅલીમાં સ્ટોરી એવી હતી, આપણે જોવા જઈએ તો ચાણક્યને ચાણક્યનું ભારતીય ઇતિહાસમાં મહત્ત્વ એના અર્થશાસ્ત્રના ગ્રંથને લીધે, પછી આખે આખું મૌર્યન એમ્પાયર ઊભું કરવા માટે, અને કહેવાય ને એક સામાન્ય માણસને આખું મૌર્યન એમ્પાયરનો રાજા બનાવવા માટે ઓળખવામાં આવે છે. પણ એનાથી પણ આગળ જો જોવામાં આવે કે ભાઈ આચાર્ય ચાણક્યનું મહત્ત્વ ઐતિહાસિક દ્રષ્ટિએ અને એકેડેમિક દ્રષ્ટિએ કેટલું બધું વધારે છે, તો કહેવાય ને એક સિમ્પલ સ્ટોરીથી હું તમને સમજાવવા માગું કે આચાર્ય ચાણક્ય કઈ રીતે એટલા મહાન હતા એમ. અને તો એવું હતું કે એકચ્યુઅલીમાં અલગ અલગ ગ્રંથમાં અને એમાં આચાર્ય ચાણક્યના અર્થશાસ્ત્રની વાત હતી એમ. અને જે પણ ચાઇનીઝ ટ્રાવેલર આવેલા હતા બધા, એ લોકોએ કે મીન્સ બહારના ટ્રાવેલર્સ જ્યારે આવતા હોય એ લોકોએ પણ એના વર્ણનમાં એવું લખેલું હતું કે ભાઈ અર્થશાસ્ત્ર નામનો એક ગ્રંથ હતો અને એ ભારતમાં બહુ કહો ને ઓળખાયેલો ને ફેમસ હતો એમ. પણ એકચ્યુઅલીમાં આટલો બધો જોરદાર ગ્રંથ હશે એ કોઈને કલ્પના નહોતી એમ ટાઈમે. એટલે એવું કહેવાતું હતું કે બારમી સદી પછી અર્થશાસ્ત્ર એકચ્યુઅલીમાં મૂળ કોપી એની ખોવાઈ ગઈ છે એમ ટૂંકમાં. એટલે અર્થશાસ્ત્ર બારમી સદી પછી એટલું બધું વપરાતું નહોતું એમ. પણ પછી વસ્તુ એ થાય કે ત્યાં સુધી અર્થશાસ્ત્ર ગ્રંથ હતો કે પોલિટી. પોલિટી એટલે કે ભાઈ સ્ટેટક્રાફ્ટ કેમ ચલાવવાનું, રાજાએ શાસન કેમ કરવાનું, એક સ્ટેટ હોય તો એને ગવર્ન કઈ રીતે કરવાનું, યુદ્ધ નીતિ શું હોવી જોઈએ, લો ને ઓર્ડર કેવા હોવા જોઈએ, એના માટેનો ગ્રંથ હતો. પણ બધાને એમ હતું કે આજથી આચાર્ય ચાણક્યનો કાલ ગણાય કે ત્રણસો બીસી, એટલે સમજો ને આજથી પચીસો વર્ષ પહેલાંનો એમ. તો લોકોને એમ હતું કે ભાઈ ત્યાં સુધી તો કેવો ગ્રંથ હશે, હશે કોઈ નાનો મોટો ગ્રંથ. એકચ્યુઅલી લોકો અજાણ હતા કે ભાઈ અર્થશાસ્ત્ર કેવો ગ્રંથ છે એમ. પછી એવું થાય છે કે સોળમી સદી સુધી, સોળમી સદીમાં એક કહેવાય ને એક ઓથર હતો જેનું નામ હતું નિકોલો મેચવેલી એમ, નિકોલો મેકિયાવેલી. એણે એક the prince કરીને એક કહેવાય ને ગ્રંથ લખેલો હતો. તો એ ગ્રંથને જ એવું માનવામાં આવતું હતું કે polity, modern polity, statecraft, આ તે જે પણ મેં કીધું એ ત્યાંથી આવેલું હતું બધું એમ. તો દુનિયાને એમ જ હતું કે ભાઈ આવું હશે, કેમ કે અર્થશાસ્ત્ર માટે એવું વિચારતા હતા કે આટલા જૂના ગ્રંથમાં કદાચ મળી પણ જાય તો એવું બધું તો થોડું હશે કે જેવું મોડર્ન પોલિટી પ્રિન્સમાં લખેલું છે એમ. તો પછી એવું થાય છે કે એકચ્યુઅલીમાં મૂળ કૃતિ અર્થશાસ્ત્રની કોઈ પાસે હતી જ નહીં, પણ એક મૈસૂરની ઓરિએન્ટલ લાઇબ્રેરીમાં ત્યાંના લાઇબ્રેરિયન આર રામાશાસ્ત્રી પાસે એક દિવસ એક બ્રાહ્મણ આવે છે એમ. એટલે આખે આખું શું હોય છે કે ભાઈ એક બ્રાહ્મણ આવે છે અને એ એની પાસે કહેવાય ને પાંડુલિપિ હોય છે આખે આખી. એટલે બ્રાહ્મણ આવીને આર રામાસ્વામીને એમ કહે છે કે ભાઈ આ વર્ષોથી આ પાંડુલિપિ અમારી પાસે પડેલી છે એમ, અને આ પાંડુલિપિને અમારાથી હવે સચવાતી નથી એમ. એટલે અમને એમ થયું કે ભાઈ શું છે ખબર નથી, પણ હવે અમે લાઇબ્રેરીમાં દાન આપવા માગીએ છીએ આ પાંડુલિપિને એમ. તો આ રામાસ્વામી લાઈક કે ભાઈ હા બરોબર છે, ચાલો જઈએ. તો જ્યારે આ રામાસ્વામીએ પાંડુલિપિ ખોલી, બરોબર, ત્યારે જોયું તો કહેવાય ને છેલ્લો બચેલો અર્થશાસ્ત્રની પાંડુલિપિ હતી એમ, મીન્સ જે લુપ્ત થઈ ગઈ હતી, કોઈ પાસે હતી નહીં એમ આખે આખી પાંડુલિપિ. અને જ્યારે આર રામાસ્વામીએ ઓગણીસોની સાલમાં પાંડુલિપિ મળી અને ઓગણીસો ને પાંચની આસપાસ જ્યારે એણે આ પાંડુલિપિનું ઇંગ્લિશમાં ભાષાંતર કર્યું અને જ્યારે દુનિયાની સામે રાખ્યું.